Presented by Fortune Refined Sunflower Oil, very very light. Co powered by Vasant Masale ऐसे प्यार तो होना ही था. Microfine आटा चक्की, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. Varmora tiles and bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.
નમસ્કાર, હું છું ધારા. ફરી એકવાર આપનું સ્વાગત છે કિચન મેજિકમાં. નવરાત્રિના આ નવ દિવસ ખૂબ જ મહત્વના હોય છે આપણા બધા માટે. નવ દિવસ આપણે બધા જ માતાજીની પૂજા આરાધના અને આપણે બધા જ ગરબા કરવા જઈએ છીએ. હા, શહેરના ગરબા અને ગામના ગરબા આ બધા જ અલગ હોય છે. ક્યાંક ગરબી કલ્ચર હજુ પણ જીવંત છે અને હવે જો મોટા શહેરોની વાત કરીએ તો ત્યાં બસ નવ દિવસ પાસીસ લઈને ગરબા લેવા જઈએ છીએ. પણ હા, આ એક વાત મહત્વની છે કે એ જગ્યા પર આપણે આપણી આસ્થાને ભૂલતા નથી. આપણે રોજ માતાજીને કંઈક ને કંઈક અલગ અલગ પ્રસાદ જે છે એ ધરાવતા હોઈએ છીએ. આજે આપણે ધરાવવાના છીએ શ્રીખંડ પૂરી. હવે શ્રીખંડ આપણે લગભગ બહારથી લઈએ છીએ, પણ જો માતાજીને ઘરનો જ બનાવેલો શ્રીખંડ ખવડાવવો હોય તો બસ, તો આજનો એપિસોડ ખાસ એના માટે છે. newscapital ગુજરાતની એક વિશેષ રજૂઆત, Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware. આજના આપણા સ્ટાર શેફ બનાવશે શ્રીખંડ અને પૂરી અને સાથે Rajma Chawal Arancini. તો કરીએ આજના શોની શરૂઆત. આજના આપણા સ્ટાર શેફ હેતલબેન દરજી. હેતલબેન, ફરી એકવાર સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. અને સ્ટાર શેફ હવે આજથી તમે બની ગયા છો, એટલે હવે અવારનવાર જે છે એ કિચન મેજિકમાં હેતલબેનની અલગ અલગ રેસિપીઝ તમે જોશો. હેતલબેન આમ પણ એક ઇન્સ્ટિટ્યૂટ સાથે ચલાવી રહ્યા છે, cooking institute.
Zeal cooking classes.
Yes yes અને સાથે આજે આપણે શ્રીખંડ પૂરી બનાવીએ છીએ.
Yes
તો શ્રીખંડ પૂરી અને લગભગ શ્રીખંડ આપણે ઘરે નથી જ બનાવતા, તો એ કેવી રીતે બનાવવું એનું થોડું શરૂઆતમાં એક્સપ્લેન કરી દો.
yes ઓકે, શ્રીખંડ બનાવવા માટે સૌથી મહત્ત્વનું છે આપણું દહીં. ઇવન દહીં તમે બહારથી લઈ શકો, બટ દહીં બી એક બહુ નોર્મલ રેસીપી છે કે દરેક ગુજરાતી લેડીઝ ઘરે જમાવી શકે છે. તો દહીંની એક લાંબી થોડી પ્રોસિજર હોય છે. ત્રણથી ચાર કલાક માટે તમારે આ રીતે કોઈ બી એક મલમલના કપડામાં બાંધીને એને ત્રણથી ચાર કલાક અથવા તો ઓવરનાઇટ મૂકી રાખો. નીચે એક ડીપ વેસલ લઈ લેવાનું, જેથી એ પાણી ત્યાં ટપકે, અને ફ્રીઝમાં જ મૂકી રાખો, જેથી બહારની જે હ્યુમિડિટી છે એના કારણે આની અંદર ઓર ખટાશ ના ઇન્ક્લુડ થઈ જાય. એટલા માટે એની ટેસ્ટ મેન્ટેન રહે અને કુલિંગ બી રહે અને એનું પાણી નીકળીને એક હંકડ રેડી થઈ જાય. એકચ્યુઅલી ગુજરાતીમાં કહીએ તો આ એક મસ્કો તૈયાર થઈ ગયો છે પ્રોપર શ્રીખંડ બનાવવા માટે.
ઓકે, તો હવે જલ્દીથી જલ્દી શ્રીખંડ બનાવવાની આપણે શરૂઆત કરી દઈએ.
ઓકે, શ્યોર. શ્રીખંડ બનાવવા માટે આપણે ઓવરનાઇટ મેં આ દહીં બાંધીને રાખ્યું હતું. લગભગ તમારે વન કેજી દહીં લેવાનું છે અને એ રીતે આને કપડામાં બાંધીને એનું બધું જ પાણી લગભગ નીતરી જવું જોઈએ. જો હવે આમાં ક્યાંય છે નહીં તો બી આ થોડુંક દબાવવાથી નીકળે છે.
જી.
દહીંને સ્ટ્રેન કર્યા પછી તમારે તોલવાનું છે. જેટલું દહીં હોય એટલી દળેલી ખાંડ લેવાની છે અને આ બંનેને આપણે પ્રોપર મિક્સ કરીશું. દળેલી ખાંડ તમારે એન્શ્યોર કરવાનું છે કે બૂરું ખાંડ નથી લેવાની. ઘરની જે આપણી રેગ્યુલર ખાંડ હોય છે એને તમે મિક્સરમાં દળી લો. હંકડ તૈયાર થઈ ગયા પછી આપણે હવે જસ્ટ મિક્સિંગ કરવાનું જ બાકી છે. મિક્સ અને ફ્લેવર આપવાથી શ્રીખંડ તૈયાર થઈ જશે.
હમ
માટે એના પહેલાં આપણે થોડી પ્રી પ્રિપરેશન કરીએ. પૂરી બનાવવા માટે તેલ ગરમ કરવા મૂકીશું, જેના માટે આપણે યુઝ કરીશું Fortune refine sunflower oil.
Yes, અને કિચન મેજિકમાં લગભગ આપણે આ જ તેલ જે છે એ ઉપયોગમાં લેતા હોઈએ છીએ, કારણ કે આ એકદમ લાઇટ છે અને ઝીરો કોલેસ્ટ્રોલ વાળું છે, એટલે મન ભાવે એટલો પ્રસાદ આપણે લઈ શકીએ છીએ.
Yes,
shrikhand સાથે જેટલી પૂડી ભાવે એટલી ખાઈ શકીએ છીએ.
ખાઈ શકીએ છીએ. ખરેખર લાઇટ હોય છે. અમે પણ કિચનમાં ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલનો યુઝ કરીએ છીએ. તો આપણે ગરમ કરવા મૂક્યું છે, શ્રીખંડને ફ્લેવર આપી દઈએ અને મિક્સ કરી લઈએ બધું.
ઓકે.
પછી આપણે આની અંદર થોડી થોડી કરીને પાવડર શુગર એડ કરીશું અને કેસર પિસ્તાવાળો બનાવીએ છીએ એટલે કેસર મેં પાણીમાં પલાળી લીધું છે, તો કેસર એડ કરીશું.
હમ હમ હમ
અને કેસરથી બહુ પ્રોપર કલર ના આવે તો તમે ફૂડ કલર જે આવતો હોય છે એ કેસરીયો ફૂડ કલર પણ ડ્રોપ એડ કરી શકો છો.
હમ ઓકે.
અને ફ્લેવરમાં આપણે એડ કરીશું વન ટીસ્પૂન જેવી ઇલાયચી પાવડર
ઓકે.
અને મિક્સ ડ્રાયફ્રૂટ. આપણે આજે બનાવીએ છીએ કેસર પિસ્તા શ્રીખંડ.
અચ્છા, ફ્લેવરમાં આપણે કેસર પિસ્તા રાખ્યો છે.
કેસર પિસ્તા શ્રીખંડ રાખ્યો છે.
જી.
બસ ધીમે ધીમે આ મસ્કાને આપણે પ્રોપર મિક્સ કરીશું અને એક કલાક માટે ફ્રીઝમાં રાખ્યા પછી આને છે ને આપણે ફરીથી એક ચાયણીમાંથી પાસ કરીશું, જે એકદમ સ્મૂધનેસ ટેક્સચર આપે.
ઓકે. હમ
તો એના પ્રોપર ટેક્સચર માટે એક ચાયણીમાંથી આપણે એને ગાળીશું.
અચ્છા.
કપડાથી પણ ગાળી શકો, બટ થોડુંક કદાચ અઘરું પડે તો તમે ચાયણીનો, હા, સ્મૂથ ટેક્સચર માટે ચાયણીમાંથી આને પ્રોપર આ શુગર મિક્સ કરી લઈશું અને પછી ચાયણીમાંથી ગાળી લઈશું.
હા, એક સ્મૂધ ટેક્સચર માટે આપણે ચાયણીમાંથી. હમ
એટલે તમારો શ્રીખંડ જો કેટલો સરસ, મતલબ દહીં કોઈ કહી ના શકે કે આ દહીં છે, તો તમે રેડી કરી શકો છો.
જી.
અને દહીં સપોઝ બહારથી ન લાવો, પ્રોપર માતાજીને તમારે ઘરનો પ્રસાદ જો ધરાવવો હોય નવરાત્રિમાં તો ઘરે પણ તમે દહીં જમાવી શકો છો.
જી.
બરાબર?
દહીં જમાવવા માટેની બી એક પ્રોપર રીત હોય છે ધારાબેન, કે પ્રોપર જે આમ કહીએ ને કે મસ્કા માટે જે પર્ટિક્યુલર તમારે શ્રીખંડ માટે જો દહીં જમાવવું હોય તો દહીં જ્યારે આપણે ગરમ કરીએ દૂધ અને એની અંદર એ સમયે તમે એક ટેબલ સ્પૂન જેવો આરા લોટ ઠંડા દૂધમાં ઓગાળીને જો એમાં નાખો ગરમ થતી ઘડીએ, અને વન ટેબલ સ્પૂન જેવી ખાંડ, લગભગ ફાઇવ હંડ્રેડ ગ્રામ ફાઇવ એમએલમાં દૂધમાં, ફાઇવ એમએલ દૂધમાં, તો એ તમારું જે દહીં બનશે ને એકદમ ચક્કાવાળું પ્રોપર બનશે.
હમ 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 એટલે ફેટ વધારે હોવું જોઈએ દૂધમાં.
હા, ફેટ વધારે અને જે સમટાઈમ્સ ખબર છે પાણી પાણીવાળું દહીં બને છે, તો એ તમે જો એ રીતે કર્યું, આરા લોટ એ શું છે કે સાબુદાણાનો સ્ટાર્ચ હોય છે, એટલે તમે ઉપવાસમાં ખાઈ શકો.
દહીં બને છે. જી જી.
અને દહીં જ્યાં બી યુઝ થાય, સમટાઈમ્સ તમે વન ટેબલ સ્પૂન જેવી જો શુગર એડ કરી હોય તો એ તમારા દહીંનો ટેસ્ટ વધારી દેશે.
હા. હમ
હા, એ દહીં પછી તમે એની કઢી બનાવવા બી યુઝ કરો કરો પણ નો ડાઉટ તમારી જે આ ચાટ છે કે સ્વીટ ડીશ જો બનાવવા તમારું ક્યાં કર્ડ યુઝ થતું હોય તો એ તમારું કર્ડ એકદમ બેસ્ટ રહેશે, બિલકુલ વોટર નહીં છોડે.
બરાબર છે. બરાબર. હમ બરાબર, ઓકે.
ઓકે, તો આપણે એક સારું એવું દહીં જમાવવાની રેસીપી પણ આપી છે, તો બનાવી શકો છો.
વાત વાતમાં દહીં જો સ્પેશિયલ કેવી રીતે જમાવવું એ પણ હેતલબેને કહી દીધું છે.
હા, તો શ્રીખંડ જો પ્રોપર મિક્સિંગ થઈ ગયું છે, મસ્ત લુક, મતલબ શું કહીએ, ના બી ગાળીએ ને તો પ્રોપર સર્વિંગ માટે રેડી છે એમ કહી શકાય આપણે.
હમ બસ આપણું શ્રીખંડ રેડી છે.
યસ, શ્રીખંડ રેડી છે આપણો.
વાહ, બસ આટલું ઇઝી પ્રોસેસ હોય છે શ્રીખંડ બનાવવી ઘરે.
હમ
અને આ લગભગ આપણે જો બહારની કોસ્ટિંગ પ્રમાણે ગણવા જઈએ તો બહુ જ સસ્તું ઘર.
પચીસ ટકા એમ કહી શકાય. જો ઘરનું દહીં હોય ને તો પચીસ ટકા બી સમજો ના ગણો, તમે બે ટાઈમની ચા બનાવો ને એટલું દૂધનો ઉપયોગ થાય.
હમ
એમાંથી મેં દહીંની બી બહુ સરસ પ્રોસિજર તમને કીધી છે, જો એ પ્રમાણે તમે રેડી કરો ને, આ લગભગ આ દહીંમાંથી વન કેજી દહીં હતું, એમાંથી ચારસો ગ્રામ મસ્કો તૈયાર થયો જે વોટર એક્સેસ થયો એના પછી, અને ચારસો ગ્રામ જેવી જ આપણે શુગર એડ કરી છે.
હા. હમ હમ હમ
જો કોઈ ડાયાબિટીસ પેશન્ટ હોય તો એ શુગર ફ્રીનો પણ અહીંયા ઉપયોગ કરી શકે છે.
બરાબર.
અને આપણે એને ફ્લેવર આપ્યો છે, તો કેસર પિસ્તાનો ફ્લેવર આપ્યો છે આને, અને કેસર પિસ્તા ઇલાયચી.
ઓકે.
શ્રીખંડમાં ખાંડ મિક્સ કર્યા પછી આપણે એને લગભગ વન આવર માટે ચીલ કરવા માટે ફ્રીઝમાં મૂકીશું અને એને પછી આપણે ચાયણીમાં ગાળી લઈશું, જે એકદમ સ્મૂથ ટેક્સચર આપશે. તમે જો આટલી બધી ખાંડ મિક્સ કરી છે તે છતાંય તમને ક્યાંય પાણી નહીં દેખાય, તો આ પરફેક્ટ ટેક્સચર કહેવાય શ્રીખંડનું.
હમ
તો શ્રીખંડ રેડી છે. લાસ્ટમાં આપણે એનું સર્વિંગ કરીશું પૂરી સાથે. હમણાં થોડી વાર માટે આપણે એને ફ્રીઝમાં મૂકીએ છીએ. હવે આપણે પૂરી વણી લઈએ છીએ અને પછી એને તળીશું.
હમ
પૂરીનો લોટ થોડો કડક બાંધવાનો હોય તો તમારે અહીંયા આગળ જો ઓઇલનો બી ઉપયોગ નથી કરવો પડતો અને સાથે જે અટામણ આપણે રોટલીમાં લઈએ છીએ એ પણ નહીં લેવું પડે, બરાબર?
હમ હમ
એટલે એન્શ્યોર કરવાનું કે પાણીનો ઓછો ઉપયોગ કરીને થોડો કડક લોટ બાંધો.
અને હા, ઘણા લોકો એવું સમજે છે કે પૂરી છે ને તો બહુ મોણ નાખવું પડે, બટ જો તમે બહુ મોણ તમારાથી પડી જાય ને, વન ફોર્થ, મતલબ લોટ એક કપ હોય અને તમે એક કપ વન ફોર્થ કપ બી મોણ એમાં નાખી દીધું તો પૂરી ખબર છે અમુક ટાઈમ કડક કડક બને છે, એવી બને.
હમ. હા હા,
પૂરી કેવી એકદમ સોફ્ટ અને નોર્મલી જે ફૂલી જાય એવી હોવી જોઈએ.
નોર્મલ, બિલકુલ.
એટલે એક કપ પૂરીનો લોટ જો તમારે બાંધવો હોય તો એમાં ટુ ટેબલ સ્પૂન જેટલું ઓઇલનો ઉપયોગ કરવો અને વન Teaspoon salt.
હમ. Okay.
બરાબર. નવરાત્રિના કોઈ ઉપવાસ કરતું હોય ને તો શ્રીખંડ એ ફરાળી કહેવાય, સમજો દહીંમાંથી તૈયાર થાય છે અને એની અંદર આપણે શુગર એડ કરી છે.
હા. હમ.
તો ફરાળી જેમ કે રાજગરાની પૂરી બનાવો તમે, એની સાથે બી તમારે શ્રીખંડ સર્વ કરવો હોય, નવરાત્રિમાં ઘણા બધા નકોડા ઉપવાસ કરે છે, તો એક ટાણું ફરાળ જો કરતા હોય તમે તો આ રેગ્યુલર આટાની જે પૂરી બનાવી છે એ તમે રાજગરા લોટની પૂરી બનાવીને આપણો આ જે ફ્લેવર્ડ શ્રીખંડ છે એની સાથે સર્વ કરી શકો, તો ઉપવાસમાં જમી શકાય.
હમ. હમ. જી. હમ. હમ. ઓકે, બિલકુલ. અને જે આપણે ફ્લેવર્ડ પૂરીની વાત કરતા હતા, એમાં બીજી કોઈ નેચરલ ફ્લેવર આપણે વાપરવી હોય તો વાપરી શકાય ખરા?
હા હા, નેચરલ ફ્લેવરમાં બીટરૂટ એક એવું વસ્તુ છે જે કલર બહુ સરસ આપે છે, પણ ખાવું કોઈને ગમતું નથી.
હા.
તો જે પૂરીનો લોટ બાંધવા માટે આપણે જ્યાં પાણીનો ઉપયોગ કરીએ છીએ ત્યાં બીટરૂટને આપણે પીસી લઈએ થોડા પાણી સાથે અને એને ગાળી લઈએ અને એનું જે પાણી નીકળે, તમારે કોઈ આર્ટિફિશિયલ કલર પણ નહીં નાખવો પડે.
<laughs> હમ.
અને મેં બનાવેલી છે, બહુ જ સરસ પૂરી બને છે, સોફ્ટનેસ બી બહુ સારી આવે છે અને કલરની તો શું વાત જ કરવી.
હા. <laughs>
તો તમે એવી પિંક કલરની પૂરી બનાવી શકશો બીટરૂટવાળી, જે હેલ્ધી બી રહેશે, બેસ્ટ, એનાથી હેલ્ધી કશું જ નહીં સમજો.
બિલકુલ.
બરાબર છે.
બિલકુલ સાચી વાત છે. ફૂલેલી પૂરી જ્યારે પણ આમ બહાર નીકળે તરત જ, એટલે ઘરના નાના છોકરા, હા, રાઈટ, અને ઘરના નાના છોકરાઓ જે હોય એ મને સૌથી વધારે બાળપણમાં એ આદત હતી કે જેવી પૂડી ફૂલેલી તૈયાર થઈને બહાર આવે કે તરત જ એમાં આંગળી નાખી અને ફટ કરીને ફોડવાની એને અલગ મજા હોય છે.
ભૂખ ના લાગી હોય ને એને બી ખાવાનું મન થઈ જાય. પૂરી બનાવતા હોય ને જેન્ટ્સને બી ભૂખ ના લાગી, અચ્છા પૂરી, હા હા, તો થોડો નાસ્તો હું કરી લઈશ.
<laughs>
ગરમ ગરમ પૂરી તૈયાર છે, એને આપણે હવે શ્રીખંડ સાથે સર્વ કરીશું. બટ સમટાઈમ્સ કેવું છે કે સમ સ્પેશિયલ માણસને જો તમારે સર્વિંગ કરવી હોય અને એ પ્લેટિંગ બી તમારી પ્રોપર હોય તો થોડુંક અલગ જ તડકો લાગી જાય.
હા. હા,
એટલા માટે શું છે કે ક્યારે બી કોઈ પ્લેટિંગમાં તમે ડાયરેક્ટ આ જ સ્પૂનથી ભરો, એ તમારું વાસણ બી થોડુંક ફેલાય, એના બેટર છે કે તમે કોઈ એવી વસ્તુ પ્રોપર લો ભરીને કે તમે ક્રીમના જેમ એને મૂકી શકો, જેથી પ્રોપર પ્લેટિંગ થાય.
બિલકુલ. હમ.
બરાબર.
બિલકુલ.
અમુક એસેસરીઝ જો આપણે ઉપયોગમાં કરીએ ને તો આપણું કામ ઘણું ઇઝી થઈ જાય. બરાબર. તો શ્રીખંડ મારી સાથે તૈયાર છે અને એમાં હું એક પાઇપિંગ બેગમાં મેં નોઝલ ભરાવી છે.
હમ. હમ.
આપણે કેક બનાવીએ ને એની એક સ્ટાર નોઝલ છે, જો શું છે કે થોડુંક અલગ લુક આપશે.
ઓકે.
અને આપણે આ શ્રીખંડ સર્વ કરીએ છીએ એક સરસ મજાના બાઉલમાં.
વાવ. <laughs> સરસ રીતે પ્લેટિંગ પણ તમે કરી રહ્યા છો. વ્યુઅર્સ જેટલા પણ છે, પ્લેટિંગ સ્ટાર શેફ જેટલા પણ આવશે એ બધા જ પ્લેટિંગ કેવી રીતે કરવું કંઈક અલગ રીતે એ પણ તમને નાની નાની ટિપ્સ જે છે એ આપતા રહેશે.
ઉપરથી કેસર પિસ્તા છે આપણો, તો થોડું કેસરનો બી તડકો આપીશું, જેથી એના નામ પ્રમાણે એનો લુક રહે.
તો થોડું કેસરની <laughs> બિલકુલ.
એવું છે, જોઈને ખબર પડવી જોઈએ, એનું નામ આપણે એક્સપ્લેન ના કરવું પડે, સમજો.
બિલકુલ.
બરાબર છે. તો કેસર આવી ગયું છે, શ્રીખંડ રેડી છે, થોડું પિસ્તાથી ગાર્નિશ કરીશું અને આપણું શ્રીખંડ પૂરી અંબે માને ધરાવવા માટે નવરાત્રિ સ્પેશિયલ તૈયાર છે.
રેડી છે.
ધારાબેન.
વાહ. શ્રીખંડ પૂરી બનાવવા માટેની સામગ્રી: એક કિલો દહીં, ચારથી પાંચ કેસરના તાતણા, એક ટીસ્પૂન ઇલાયચી પાવડર, એક કપ ઘઉંનો લોટ અને સાથે Fortune refine sunflower oil. Thank you so much આ શ્રીખંડ ઘરે કેવી રીતે બનાવવું અને બહુ જ ઇઝીલી કેવી રીતે બનાવવું એની રેસિપી અમારા વ્યુઅર્સ સુધી શેર કરવા માટે. અત્યારે આપણે લઈએ છીએ એક નાનકડો બ્રેક અને બ્રેક પછી આપણે શીખવાના છીએ એક સરસ Mexican recipe, Rajma Chawal Arancini.
Yes, હા.
Right?
Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co powered by Vasant Masale Aise प्यार तो होना ही था. Microfine आटा चक्की, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. હું છું ધારા. Fortune refine sunflower oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine આટા ચક્કી, પાંચ તારા ફરાળ and Varmora tiles and bathware. આજે આપણા સ્ટાર શેફે જે બનાવ્યું શ્રીખંડ, એની રેસિપી બહુ જ ઇઝી હતી, જે તમે નોટ કરી જ લીધી હશે. અને હવે આપણે બનાવી રહ્યા છીએ Rajma Chawal Arancini.
અર્ચ
તો એ શું હોય છે અને એમાં કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સ આપણને વાપરશું એ જરા સૌથી પહેલાં કહી દો.
Rajma Chawal Arancini એક એવી ડીશ છે, મેક્સિકન કોન્ટિનેન્ટલ ડીશ છે, જેની અંદર ઇન્ડિયન સ્પાઇસીસમાં ઓનલી રેડ ચીલી પાવડરનો યુઝ થશે.
જી
જેમાં આપણે વસંત મસાલાની રેડ ચીલી પાવડર લીધો છે, સોલ્ટ લીધો છે, આદુ અને લસણની પેસ્ટ છે, ઓરેગાનો છે. ઓરેગાનો એ શું છે? એ બી એક આપણી ઇન્ડિયન હર્બ છે, રેસીપી કોન્ટિનેન્ટલ છે, બટ ઓરેગાનો આપણા અજમાના પત્તા છે, ટ્રેડિશનલ, એટલે ફોરેન જઈને હર્બ બની ગઈ છે.
હા,
બટ ઓરેગાનો, ચીલી ફ્લેક્સ લઈ લઈશું અને બ્લેક પેપર પાવડર. એની સાથે સાથે મેં લીધું છે એક કપ બાફેલા રાજમા, એક કપ બાફેલા રાંધેલા ભાત, બ્રેડ ક્રમ્સ લીધા છે અને બ્રેડ ક્રમ્સમાં ટિક્કીને ડુબાડવા માટે આપણે એક સ્લરી બનાવીશું મેદા અને કોર્નફ્લોરની. આ બધું જ આપણી સાથે તૈયાર છે અને હવે આપણે બનાવીશું Rajma Chawal Arancini.
ઓકે, તો કરીએ શરૂઆત ફટાફટ.
યસ, તો એના માટે મારે એક ચોપ્ડ ઓનિયન, જે મેં હમણાં એક્સપ્લેન કર્યું નથી, એ બાકી હતી એટલા માટે જ, તો એક ઓનિયન મેં લઈ લીધી છે, એને આપણે ફાઇનલી ચોપ કરવાની છે. ફાઇનલી ચોપ એટલા માટે કારણ કે આ રાજમા ચાવલની આપણે લાઈક એક ટિક્કી બનાવીશું અને ટિક્કીની અંદર તમે રફલી ચોપ, મોટી મોટી ઓનિયનનો યુઝ ન કરી શકો, એટલે આપણે એક ફાઇનલી ચોપ અનિયનનો યુઝ કરવાનો છે.
હમ
તો ધારાબેન, મને એક ચોપર જોઈએ છે.
ચોપર કે ચોપિંગ બોર્ડનો તમે ઉપયોગ અહીંયા નહીં કરી શકો. આપણે એ વસ્તુ કિચન મેજિકમાં રાખી જ નથી એટલા માટે, કારણ કે આપણો જે આ સ્લેબ છે એ વરમોરા ટાઇલ્સનો છે અને સાથે આઈએસટી ટેકનોલોજીનો છે, એટલે આમાં તમે ફાઇનલી ચોપ પણ કરી શકશો અને સાથે સાથે આ એન્ટીબેક્ટેરિયલ છે.
અચ્છા, ઓકે. તો ક્રેસીસ નહીં પડે નાઈફથી? એકદમ શાર્પ નાઈફ છે.
સ્ક્રેચીસ બિલકુલ નહીં હોય, બિલકુલ સ્ક્રેચીસ નહીં પડે.
ઓકે, ચલો ટ્રાય કરીએ.
You can try it.
તો નાઈફથી આપણે અનિયન ચોપ કરીશું.
તમને લાગે છે જરા પણ જે?
ના, જસ્ટ ઇવન ચોપર હલી જાય મારાથી, બટ આ કિચન એકદમ શું કહેવાય, પરમનન્ટ ફિટ છે, તો આના પર કદાચ ચોપિંગ કરવું વધારે સારી રીતે ફાવશે.
<laughs> હા જી,
તો કંઈ બી અને પેલું શોધવા જવું પડે અને લેવા જવું પડે, આપણે કિચન પર જ ઊભા હોય ને જો ફટાફટ થઈ જતું હોય તો બસ એટલા પોર્શનને આપણે સાફ કરીને ત્યાં કટિંગ કરી શકીએ છીએ.
<laughs>
તો આપણી ફાઇનલી ચોપ અનિયન રેડી છે અને આનો યુઝ આપણે હમણાં ટિક્કી બનાવવા માટે કરીએ છીએ.
ઓકે
તો ચલો, હવે આપણે Rajma Chawal Arancini એક મેક્સિકન ડીશ છે.
ઓકે
ટિક્કી ફ્રાય કરવા માટે આપણે ઓઇલ ગરમ કરવા મૂકવાનું છે. એના માટે આપણે યુઝ કરીશું ફોર્ચ્યુન રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલનો, જે આપણે પ્રીહીટ કરવા માટે મૂકીએ છીએ.
યસ યસ, અને જે ટ્રાન્સ ફેટ ફ્રી છે, વેરી વેરી લાઇટ છે અને ઝીરો કોલેસ્ટ્રોલ.
યસ, એનું લુક બી બહુ આમ ઓઇલ નહીં, પાણી જેવું લાગે છે.
હા, એટલે ટિક્કી જો વધારે ઓઇલ ઓબ્ઝર્વ કરતું હોય તો આમાં વાંધો નહીં આવે, કારણ કે આ લાઇટ ઓઇલ છે.
તો હા, અને મેં એક્સપિરિયન્સ કર્યો છે કે આનાથી ફ્રાય કરવાથી ધુમાડો નથી થતો, મેઇન વસ્તુ એ છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે.
Rajma Chawal Arancini બનાવવા માટે આપણે લીધા છે એક કપ રાંધેલા ભાત, એક કપ જેવા બાફેલા રાજમા, વન ચોપ્ડ અનિયન, One teaspoon oregano, one teaspoon લસણ પેસ્ટ અને વન ટીસ્પૂન જિંજર પેસ્ટ.
હમ
મેં આમાં એક કપ રાંધેલા ભાતનો ઉપયોગ કર્યો છે ધારાબેન.
યસ, અને અહીંયા આપણે યુઝ કર્યા છીએ ફોર્ચ્યુનના બિરયાની સ્પેશિયલ રાઈસ જે છે એ આપણે ઉપયોગમાં લીધા છે.
ઓકે, રાઈસ ખીલેલા ખીલેલા સરસ બન્યા છે, બટ ટિક્કી બનાવવાની છે એટલે મારે એને આજે મેશ કરવા પડશે.
બિલકુલ.
One teaspoon black pepper powder, એની સાથે લઈશું આપણે થોડા કાપેલા ધાણા અને સ્વાદ અનુસાર મીઠું, લગભગ વન ટીસ્પૂન જેવા ચીલી ફ્લેક્સ. તો બધા જ ઇન્ગ્રેડિયન્ટ્સ આવી ગયા છે. આને સારી રીતે મેશ કરવાના છે એટલે આપણે પટેટો મેશરનો યુઝ કરીએ છીએ અને આની સરસ એવી ટિક્કી બનાવીશું.
હમ ઓકે.
ટિક્કીને ઓર ટેસ્ટી બનાવવા માટે સેન્ટરમાં આપણે ચીઝ ક્યુબનો ઉપયોગ કરીશું, બરાબર?
હમ
અને બ્રેડ ક્રમમાં રોલ કરીને આપણે એ ટિક્કીને આપણા ફોર્ચ્યુન સનફ્લાવર ઓઇલમાં ફ્રાય કરીશું.
ઓકે.
તો આપણે પહેલાં એક પ્રોપર સાઇઝના બોલ પ્રિપેર કરી લઈએ અને એ બોલની વચ્ચે પછી ચીઝ ક્યુબ મૂકીશું.
હમ હા,
ચીઝ ક્યુબ મૂક્યા પછી એને આપણે મેદાની સ્લરીમાં ડીપ કરીને બ્રેડ ક્રમમાં રોલ કરીશું અને પછી આપણે એને ફ્રાય કરીશું.
ફ્રાય કરીશું. ઓકે.
તો હવે આપણે એક મેદાની સ્લરી બનાવીએ છીએ, જેમાં આપણે વન ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લોર અને વન ટેબલ સ્પૂન જેટલો મેદો લઈશું અને વન ટીસ્પૂન જેટલું સોલ્ટ અને લગભગ વન કપ જેવું વોટર એડ કરીશું એમાં.
હમ ઓકે.
તો ટિફિનમાં ભરવા માટે બી બેસ્ટ રેસીપી એવી આપણી રાજમા ચાવલ ટિક્કી.
<laughs>
રાજમા ચાવલ થોડુંક દેશી થઈ જશે એટલે એને થોડુંક કોન્ટિનેન્ટલ ટચ આપવા, વધારે ટેસ્ટી બનાવવા માટે સેન્ટરમાં આપણે cheese Cube fill કરીએ છીએ, જેથી ગરમ ગરમ ટિક્કી જો ખાશો તો ચીઝ અંદર મેલ્ટ થશે અને ખરેખર બહુ ટેસ્ટી બની જશે, બરાબર?
Cheese fill. હા,
જો આ રીતે આપણે બ્રેડ ક્રમ લપેટવાના છે અને ઇઝીલી થોડાક પ્રેસ કરીને લાઈક ટિક્કી જેવું એને શેપ આપી દઈશું અને આપણે એને ફ્રાય કરીશું, બરાબર?
ઓકે. હા. હમ
ટિક્કી આપણે વાળીને તૈયાર કરી લીધી છે, તો હવે આપણે એને ફ્રાય કરી લઈશું.
યસ. જી.
ફ્રાય ફ્રાય કરવા માટે ઓઇલ એકદમ સારું એવું ગરમ હોવું જોઈએ.
હા.
ઠંડા તેલમાં શું છે કે ટિક્કી આપણે ફ્રાય કરીએ ને તો અંદર જઈને તૂટી જવાની શક્યતા બહુ છે, એટલે ઠંડા તેલમાં
હમ યસ, અને જો તૂટશે તો ચીઝ જે છે એ આપણું જે પેન છે એમાં જ મેલ્ટ થશે.
ચીપકી બી જશે, તમે કાઢી જ નહીં શકો ટિક્કીને અને છે ને પ્રોપર થશે જ નહીં.
બિલકુલ સાચી વાત છે.
એટલે અને ક્યારે બી
એટલે પહેલી વાત તો એ કે આ વાળવાની એક કલા છે, અને જો એ વળાયું બરાબર નથી તો એને કેવી રીતે પ્રોપર કરી અને પછી જે ટિક્કી શેપ આપી અને પછી એને તળવાનું છે.
યસ યસ,
જો એ તળાશે બરાબર તો જ આ રેસીપી જે છે એ જેવી દેખાડવામાં આવે છે એવી જ બહાર આવશે.
હા, પ્રોપર એવી ટેસ્ટ વાઇઝ બી લાગશે, Because જો તમારી ટિક્કી તૂટી એટલે અંદર ઓઇલ ભરાઈ જાય અને ઓઇલી વસ્તુ કદાચ જ કોઈને પસંદ આવે, because તમે ખાઈ જ ના શકો ઓઇલ ઓઇલ આવતું હોય તો.
જી. હમ. હા, બિલકુલ. જી જી.
તો આ ટિક્કીને આપણે એમને એમ કોઈ બી ચટણી સાથે તો સર્વ કરી શકો.
હમ.
ચટણી સાથે સર્વ કરશો તો ઇન્ડિયન ડિશ, અને મેક્સિકનના કોઈ બી સોસ સાથે જો સર્વ કરશો તો પછી આ મેક્સિકન થઈ જશે.
તો મેક્સિકન ડિશ.
મેક્સિકન ન મળે તો કંઈ નહીં, પણ તમે કોઈ બી મિયો સાથે સર્વ કરી શકો, જેમાં તંદૂરી મિયો છે કે વેનીલાનો જે વેજ મિયો આવતો હોય છે એ લઈ શકો.
હમ હમ.
અને ખરેખર આ સર્વ થાય છે તમારી મેક્સિકન ટમેટો સોસ સાથે, બરાબર છે?
બિલકુલ.
તો મેક્સિકન ટમેટો સોસ બી તમે બહુ ઇઝીલી ઘરે પ્રિપેર કરી શકો. આમ તો એની રેડીમેડ બોટલ્સ મળે છે માર્કેટમાં, તો તમે એ લઈ પણ શકો છો.
હા.
અને જો તમારે ઘરે કરવું હોય તો ટમેટો પ્યુરી લગભગ અઢીસો ગ્રામ જેટલા ટામેટાને તમે પીસીને એને થોડા ઉકાળી લો, એટલે ટમેટો પ્યુરી બની જશે અને એનો કલર બહુ સારો આવશે. ધારાબેન, ઉકાળી દેશો ને તો એની કચાશ બી નીકળી જશે અને કલર ડબલ થઈ જશે એનો.
હમ. ઓકે.
ઓકે, પછી લગભગ બે ટેબલ સ્પૂન બટરની અંદર તમે જિંજર, ગાર્લિક અને ગ્રીન ચીલી એડ કરો અને એની અંદર પછી તમારે વન ચોપ્ડ ઓનિયન અને તમારા જે પીસેલા અને ઉકાળેલા ટામેટાં છે એ એમાં તમારે એડ કરવાના રહેશે.
હમ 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 હમ.
એમાં તમારે મસાલામાં આવશે મિક્સ હર્બ, ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ, સ્વાદ અનુસાર મીઠું, અને બસ થોડું ઉકાળી લેશો એટલે તમારી મેક્સિકન ટમેટો સોસ રેડી થઈ જશે.
ઓકે. હમ. ઓકે. ઓકે.
જસ્ટ આટલું, એકદમ નેચરલ, બરાબર?
ઓકે.
કોઈ એક્સ્ટ્રા ઇન્ગ્રીડિયન્ટ્સ એમાં આવતા નથી, નેચરલ ટમેટોનો ટેસ્ટ તમને આવશે. અને જો ઘરમાં તમે બહુ મોટી મોટી અનિયન ચોપ કરી હોય કે ટામેટાના ટુકડા રહી ગયા હોય તો એને બનાવ્યા, ઠંડુ કર્યા પછી તમે એને પીસી શકો.
હમ હમ. બરાબર છે.
ઓકે, મેક્સિકન પીઝા બી ખાવો હોય ને તો તમે આ સોસનો ઉપયોગ કરી શકો. પીઝાના રોટલા ઉપર તમે ચીઝ લગાવો, સોસ લગાવો અને એને બેક કરો.
ઓકે. હા. ઓકે.
ધારાબેન, ટિક્કી ફ્રાય થઈને તૈયાર છે, તો આપણે એનું થોડું પ્લેટિંગ કરીશું.
હમ. યસ.
એના માટે આપણે યુઝ કરીશું મેક્સિકન ટમેટો સોસ, જેની રેસીપી મેં હમણાં એક્સપ્લેન કરી છે.
જી.
I hope કે બધાએ નોટ કરી લીધી હશે. ઓકે, તો મેક્સિકન ટમેટો સોસ નીચે રેડી ટુ સર્વ હોય ને તો જ તમે આ સિસ્ટમ કરી શકો.
યસ. હા, સિસ્ટમ કરી શકો, બિલકુલ.
અને જ્યારે કોઈ ગેસ્ટને કે એને સર્વિંગ કરવી હોય ને તમે આવી રીતે પ્રોપર અરેન્જમેન્ટ કરીને આપો ને તો વધારે સારું લાગે.
હમ.
તો હવે આપણે ટિક્કી ગોઠવીશું સરસ.
બરાબર, આ રીતે આપણે એનું પ્લેટિંગ કરીએ છીએ.
યસ, ઓકે. થોડુંક પ્લેટિંગમાં ચાર ચાંદ લગાવવા ટમેટોનો યુઝ કર્યો છે, તો એક ટમેટોનું આપણે ફ્લાવર બનાવી દઈએ અને જે સલાડ તરીકે તમે ખાઈ બી શકો અને સાથે આપણે મૂકી બી શકશું.
હા, મૂકી પણ શકીએ.
જે તો એના માટે આપણે એક પતલું નાઈફ લઈ લીધું છે અને ટામેટાની જે સ્કીન હોય ને ધીમે ધીમે એને કાઢીશું.
હમ. હા.
બટ અહીંયા એન્શ્યોર તમારે એ કરવાનું છે કે એ કપાઈ ના જવી જોઈએ, મતલબ કે અલગ ના થઈ જાય.
કન્ટિન્યુ તમારે કટિંગ કરવાનું છે આ રીતે.
અને સાથે ટામેટું જે છે એ ફ્રેશ એકદમ ન લે, થોડું કાચું પાકું હશે તો જે છે એ પ્રોપર આખે આખી જે છે એ છાલ બહાર નીકળશે.
એક્ઝેક્ટલી ધારાબેન, બહુ સરસ તમે ધ્યાન દોર્યું કે જો એ થોડું નરમ હશે તો પ્રોપર નહીં થાય, બરાબર છે?
<laughs> હા, એકદમ પાકેલું ટામેટું હશે તો છાલ એની જે છે એ એકદમ, હા, હમ
પાકેલું નહીં થાય, ફ્રેશ હોવું જોઈએ અને થોડું કડક, બરાબર? તો જો આપણે એક રોઝ બનાવી દીધો, જે થોડા તમારી પ્લેટિંગમાં, હા, ખાઈ શકાય.
ઓકે
જ્યારે પ્લેટ તમારા હાથમાં આવે તે ટમેટું બી તમે ખાઈ શકો.
<laughs> ઓકે,
અને એ ટામેટાની લીવ્સ બનાવવા માટે આપણે કોરિયાન્ડરનો યુઝ કરી લઈશું. તમે અહીંયા આગળ મેક્સિકન ડીશ છે, એટલે મેક્સિકનમાં જે હર્બ આપણે યુઝ કરી છે ને, એ હર્બમાં શું શું હોય ખબર છે?
વાવ,
ઓરેગાનો, ચીલી ફ્લેક્સ અને બેસિલ. બેસિલ એટલે કે આપણા આંગણાની શ્યામ તુલસી, બરાબર? આ બધું ફોરેન જઈને હર્બ કોલ્ડ થાય છે, બટ છે તો બધા ઇન્ડિયન સ્પાઇસીસ જ.
હા, <laughs>
ઓકે, તો આપણી મેક્સિકન ડીશ રેડી છે.
ઓકે,
થોડું મેં વચ્ચે કીધું હતું કે તમે મિયો સાથે સર્વ કરી દઈએ, એટલે આજે બી આપણે થોડું કંઈક એવું જ કરીએ, મેયોનીઝ સાથે સર્વ કરી દઈએ.
હમ યસ, ઓકે
રેડી છે ધારાબેન, મેક્સિકન Rajma Chawal Arancini.
okay. Mexican Rajma Chawal Arancini બનાવવા માટેની ક્વિક રેસિપી અને ક્વિક ઇન્ગ્રીડિયન્ટ્સ તમે જોઈ લો.
Rajma Chawal Arancini બનાવવા માટેની સામગ્રી: એક કપ ઝીણી સમારેલી ડુંગળી, એક કપ બાફેલા Fortune biryani special basmati rice, એક કપ બાફેલા રાજમા, એક ટેબલસ્પૂન ઓરિગાનો, એક ટેબલસ્પૂન આદુ લસણની પેસ્ટ, એક કપ મેંદાની સ્લરી, એક કપ બ્રેડ ક્રમ્સ અને ચીઝ.
સો રેડી છે મેક્સિકન Rajma Chawal Arancini. આ બનાવવા માટે તમે ફટાફટથી ઘરે ટ્રાય કરી શકો છો. Thank you so much આ બંને રેસિપીઝ અમારા વ્યુઅર્સ સુધી પહોંચાડવા માટે. તમારા માટે ખાસ વસંત મસાલા તરફથી એક ગિફ્ટ હેમ્પર.
હું બી ખૂબ ખૂબ આભારી છું વસંત મસાલા અને તમારા બધા જ સ્પોન્સરની કે મને આ પ્લેટફોર્મ મળ્યું અને હું અહીંયા મારી રેસિપીસ બતાવી શકી. સો ધન્યવાદ.
Thank you. આજની આ બંને રેસિપીઝ જો તમને પણ ગમી છે તો ઘરે જરૂરથી ટ્રાય કરો અને અમને પણ કહો કે કેવી લાગી. આ સ્ક્રીન પર દેખાતા વોટ્સઅપ નંબર પર તમે તમારો મેસેજ મોકલાવી શકો છો અને સાથે રજિસ્ટ્રેશન માટે તમારે આ જ નંબરનો ઉપયોગ કરવાનો રહેશે. અહીંયા રજિસ્ટ્રેશન કરાવવા માટે તમે લખી શકો છો તમારું નામ અને સાથે રેસિપી અને રેસિપીની રીત અને રેસિપીનો ફોટો, આ બધું જ મોકલાવી દો આ વોટ્સએપ નંબર પર. અમારી ટીમ સામેથી તમારો કોન્ટેક્ટ કરશે. ફરી મળીશું આવા જ એક નવા એપિસોડમાં નવી રેસિપી સાથે. હું છું ધારા, નમસ્કાર. Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, Panchtara Faral and Varmora Tiles and Bathware.
Presented by Fortune Refine Sunflower Oil, very very light. Co powered by Vasant Masale Aise प्यार तो होना ही था. માઇક્રોફાઇન આટા ચક્કી, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.